Surat મહાનગરપાલિકાની સિટી બસના ચાલકોની બેદરકારી વારંવાર લોકોના જીવન સાથે રમત રમતી હોય તેવી હોય છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં વર્ષોથી જે બસમાં યુવતી મુસાફરી કરતી હતી તે જ બસના ચાલકે યુવતીના બંને પગ પર બસના વ્હીલ એક મહિના પહેલા ચડાવી દેતા લાચા થયેલી યુવતીનું સારવાર દરમિયાન દોઢ મહિને હોસ્પિટલના બિછાને મોત નીપજવા પામ્યું છે. Surat મહાનગરપાલિકાને સિટી બસ અને બીઆરટીએસ બસના બેફામ અને બેદરકાર ચાલકોના કારણે શહેરીજનોને વારંવાર વેઠવાનો વારો આવે છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ પાંડેસરા વિસ્તારની. પાંડેસરા વિસ્તારમાં રહેતી એક પચીસ વર્ષીય મરાઠી પરિવારની યુવતી અર્ચના મધુકર ઓતારી સિટી બસમાં મુસાફરી કરતી હતી અને ગત અઠ્યાવીસમીએ અર્ચના ઘર પાસે બસમાંથી ઉતરતી હતી. તે સમયે બસના ચાલકે બસ ચાલુ કરી દેતા અર્ચના નીચે પટકાઈ હતી અને તે જ સમયે બસ અર્ચનાના બંને પગે ચડી જતા તેમને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાંથી વધુ સારવાર માટે યુવતીને ખાનગી હોસ્પિટલે ખસેડાઈ હતી. પરંતુ ભગવાને કંઈક બીજું જ લખ્યું હોય તેમ આખરે દોઢ મહિનાથી વધુ સમય સુધી સારવાર બાદ પણ અર્ચના ઓતારીનું મોત નીપજવા પામ્યું હતું. હાલ તો આ મામલે પોલીસે અગાઉ અકસ્માતનો ગુનો નોંધ્યા બાદ હવે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો બેફામ રીતે બસ હંકારી વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપે છે, ત્યારે આવા બેદરકાર ડ્રાઈવરો સામે કડકમાં કડક કાર્યવાહીની લોકો માંગ કરી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.